ત્યારે આ મંચ ઉપરથી હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ 10 દિવસની અંદર આ 92 જણાના કેસ પાછા ખેંચાવી લે તો brijraj solanki જીવનમાં ક્યારેય jasdan વિછિયાની અંદર પગ નહીં મૂકે. મિત્રો, તમે.
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. પહેલા તો આપ સર્વને ઈદ મિલાદની હાર્દિક શુભકામનાઓ. વાત કરવી છે Jasdanના વિંછિયાની. આજે છે 4 સપ્ટેમ્બર, એટલે આજે 5 સપ્ટેમ્બર છે, પરંતુ સમાચારો 4 સપ્ટેમ્બરના 5 સપ્ટેમ્બરે દરેક મીડિયામાં આવવાના હતા એ સ્વાભાવિક બાબત હતી, કારણ કે 4 સપ્ટેમ્બરના રોજ રાત્રે 8 કલાકે brijraj solanki એ મોરે મોરો આવી જવાની વાત હતી. જડબાતોડ જવાબ એ કુંવરજી બાવળિયા જે મંત્રી છે તેમને આપવાની વાત હતી. ચાલુ વરસાદે પણ brijraj solankiએ આમ આદમી પાર્ટીના દરેક જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, આગેવાનો છે અને સાથે સાથે જે આમ આદમી પાર્ટીમાં ભવિષ્યમાં જોડાનાર છે દરેક લોકો brijraj solankiને Jasdanમાં સાંભળવા આવ્યા હતા. સ્ક્રીન પર આપ વિડીયો જોઈ શકો છો, વરસાદ આવી રહ્યો છે, છત્રીઓ લઈને દરેક લોકો ઊભા છે, પરંતુ brijraj solankiને સાંભળે છે કે brijraj solanki Kunvarji Bavaliya કે જે brijraj solanki અને તેમના પિતાના ભૂતકાળ વિશે જેમને વાત કહી હતી અને કુંવરજી બાવળિયા એમ પણ કહ્યું હતું કે કૂતરું મારું મોઢું ચાટે તો હું થોડું કૂતરાનું મોઢું ચાટવા જઉં, એ પ્રકારની જે વાતો છે તે મંચ ઉપરથી કુંવરજી બાવળિયાએ કહી હતી. હવે એનો જડબાતોડ જવાબ આપવા માટે brijraj solanki Jasdanમાં પહોંચ્યા અને તમને ખબર છે વિંછિયામાં જે પ્રકારે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ હતી એ પછી brijraj solanki Jasdanમાં વધુ એક્ટિવ જોવા મળ્યા. હર્ષ સંઘવી સુધી એમને કહ્યું કે તમે પણ હર્ષ સંઘવી સાહેબ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એ brijraj solankiએ ફરીથી કુંવરજી બાવળિયાને કહ્યું છે અને એવું કહ્યું છે કે brijraj solanki એ jasdan વિંછિયા જઈને કુંવરજી બાવળિયાને ચેલેન્જ આપતા એમ કહ્યું કે જો અને તો કુંવરજી બાવળિયા 10 દિવસની અંદર jasdan વિંછિયાના, એટલે વિંછિયામાં જે ઘનશ્યામ રાજપરાનો જે કિસ્સો બન્યો હતો એમાં 92 નિર્દોષ યુવાનો પર થયેલા 307ના ખોટા કેસો પાછા ખેંચી લેશે તો આ જીવન brijraj solankiએ Jasdanની ધરતી પર પગ નહીં મૂકે એવું ચેલેન્જ આપ્યું છે. અને પછી એમણે એવું પણ કહ્યું છે કે કુંવરજી બાવળિયાએ brijraj solankiને ભૂતકાળ અને તેના ઇતિહાસની વાત કરી, જો કુંવરજી બાવળિયા સાચા હોય તો મારી સાથે ડિબેટ કરવા આવે અને લોકોને brijraj solankiને રાજુ સોલંકીનો ભૂતકાળ અને ઇતિહાસ કહે, brijraj solanki કુંવરજી બાવળિયાનો ભૂતકાળ અને ઇતિહાસ કહે, પછી લોકો નક્કી કરશે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. ચાલુ વરસાદે પણ લોકો brijraj solankiને સાંભળવા પહોંચ્યા. રાજુ સોલંકી જેમના પિતા છે અને brijraj solankiના ઇતિહાસ અને ભૂતકાળ વિશે કુંવરજી બાવળિયા જે મંત્રી છે એ મારી સાથે ડિબેટ કરે, એટલે કે brijraj solanki સાથે ડિબેટ કરે અને પછી જનતા નક્કી કરે કે સાચું કોણ છે અને ખોટું કોણ છે. હવે આ તૈયારીઓ ચાલી રહી છે મોરે મોરો આવી જવાની. હવે કુંવરજી બાવળિયાના પર જવાબ અવશ્યપણે આપવાના છે એ ચોક્કસ બાબત છે, પરંતુ brijraj solanki ચાલુ વરસાદે શું બોલ્યા છે એક વખત એને પણ આપણે સાંભળીએ.
પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના વિસ્તારના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકોને કે બ્રિજરાજભાઈ jasdan અને વિછિયાની અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે, ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે, ત્યારે આ મંચ ઉપરથી હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ 10 દિવસની અંદર આ 92 જણાના કેસ પાછા ખેંચાવી લે તો brijraj solanki જીવનમાં ક્યારેય jasdan વિછિયાની અંદર પગ નહીં મૂકે. મિત્રો, તમે લોકોને ગુમરાહ કરી રહ્યા છો કે હું રાજકારણ કરવા માટે આવું છું, ચૂંટણીઓ લડવા માટે આવું છું. આ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ આપું છું કે 10 દિવસની અંદર જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ jasdan વિછિયાના 18 વર્ણના લોકોના, દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોના, આ 92 નિર્દોષ લોકોના, જેમાં પાટીદાર સમાજના પણ યુવાનો છે, દલિત સમાજના પણ યુવાનો છે, માલધારી સમાજના પણ યુવાનો છે, કોળી સમાજના પણ યુવાનો છે, જો આ 92 જણા ઉપર જે 307ના ખોટા કેસ કરવામાં આવ્યા છે એ 10 દિવસની અંદર કુંવરજીભાઈ બાવળિયા કેસ પાછા ખેંચાવી લે તો brijraj solanki જીવનમાં ક્યારેય jasdan વિછિયાની અંદર પગ નહીં મૂકે, એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો. અને વાત રહી, તમે મારી પેઢી ઉપર ગયા, મારા પરિવાર ઉપર ગયા, મારા બાપ ઉપર પણ ગયા, કોઈ વાંધો નહીં, હું સહન કરી લઈશ. તમે મારા ઇતિહાસની વાત કરી, અમારા ભૂતકાળની વાત કરી, ત્યારે બાવળિયા સાહેબને કહેવા માંગીશ કે તમારો સમય, તમારી તારીખ અને તમારી જગ્યા મને કહેજો, હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ. તમે લોકોને અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ કહેજો, હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું. મિત્રો, અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા, વડીલ છો અને વડીલ જ રહેશો. તમે ભલે મને ગાળો આપી, ભલે મને મારા વિશે ઘસાતું બોલ્યા, મને અપશબ્દ કીધા, હું તો એક 30 વર્ષનો યુવાન છું. તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષનો હું એક યુવાન છું. તમારા દીકરા કરતા પણ નાની ઉંમરનો યુવાન છું. તમે ભલે મને ગાળ આપી, તમારે હજી મને ગાળ આપી હોય તો ગાળ આપી દો, મારા વિશે ઘસાતું બોલવું હોય તો ઘસાતું બોલો, મારા વિશે અપશબ્દ બોલવા હોય ઈ બોલો, પરંતુ brijraj solanki બે હાથ જોડીને તમને વિનંતી કરે છે કે આ jasdan વિછિયાના 92 જણા ઉપર ખોટા કેસો થયા છે, એ કેસો પાછા ખેંચી લ્યો સાહેબ. અને એનો જસ તમે Brijraj Solankiને નહીં આપતા, એનો જસ તમે પોતે લઈ લેજો, એનો જસ મારે નથી જોતો.